મિત્રો, આપણે રાજુલાથી જાફરાબાદના વિશાળ દરિયામાં આપણે ગણપતિ દાદાના વિસર્જન કરવા માટે આવી ગયા છીએ. એટલે મિત્રો, તમે વિડીયો પૂરો જોજો અને આપણે બોટ દ્વારા ગણપતિ વિસર્જન કરવાનું છે. અને આજે અહીંયા વિસર્જન માટે ઘણી બધી ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. ફાઇનલી અહીંયા પોલીસનો બંદોબસ્ત છે અને અમારે રુદ્રભાઈની મોજ પણ તમે જોઈ શકો છો. જય ગણપતિ બાપા મોર્યા. મિત્રો, આપણે રસ્તામાં બધાને પ્રસાદી દેતી જવાની છે. આપણે ફરારી ગાડી લઈને ગણપતિ વિસર્જન માટે નીકળી પડ્યા છીએ રાજુલાથી જાફરાબાદ, જાફરાબાદથી જવાનું છે સરખેશ્વર. જય ગણપતિ બાપા. તમે જોઈ શકો છો, આપણે આ ફરારી ગાડીમાં ગણપતિ બાપાને બેસાડી દીધા છે અને આજ તો નગારા વગાડી વગાડીને ભૂકા કાઢી નાખવાના છે અમારા ઉમંગભાઈ ને જયદીપભાઈ ને અને આ અમારા પક્કુભાઈની મોજ હો. ગણપતિ બાપા મોર્યા. બાકી પક્કુભાઈનો અવાજ કેમ હતો, તમને કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટમાં જણાવજો. અને અમારા કિરણભાઈની મોજ, આજ તો કિરણભાઈ લાડવાઈ દબાવીને ખાધા છે ભાઈ હો. અને આપણે હવે નીકળી પડ્યા છીએ હાઈવે ઉપર. તમે જોઈ શકો છો જાફરાબાદનું બોર્ડ આવી ગયું છે. આપણે અહીંથી વળી જવાનું છે અને સીધા હાઈવે ચડી ગયા છીએ. અને આપણે બીએમડબલ્યુ લઈને હવે સીધા આપણે આ અમારે ગુલાલ નાખીને, અબીલને ગુલાલ નાખીને નગારા વગાડે છે. આજ તો અમારે જયદીપભાઈ ને કિરણભાઈ બરાબર મૂકવાના નથી આજ તો નગારાને. આ ધબધબાટી બાકા ઝીકી જ બોલાવવાની છે આજ, મોજે મોજ. અને આ રસ્તામાં જેટલા પણ ગામ આવે છે બધા ગામમાં પ્રસાદી દેતી જ આવે છે. અમારે રુદ્રભાઈ બેસી ગયા છે, તમે જોઈ શકો છો. ગણપતિ બાપા મોર્યા, હિમા લાડુ છોરિયા. અને આ આવી ગયું છે જાફરાબાદ. જોઈ શકો છો તમે જાફરાબાદનો નજારો. અહીંયા તમે જોઈ શકો છો માછલીઓ પણ હુકવી છે અહીંયા, કારણ કે તો મોટા મોટા પાંચ બોક્સ લાડવાના કૂટવાડ્યા છે. એમાંથી એક બોક્સ ખાવા માણસ તમને જ્યાં દેખાય છે ને, એ આ ભાઈ પોતે મથુરભાઈના લાડવા ખાઈ ગયો છે. અમારા ફેમસ છે મથુરભાઈના લાડવા. એ આ ભાઈ કિરણ તો અત્યારે ખાવાનું બંધ કર્યું અને પ્રાણે ખવડાવે છે અમારા સુમિતભાઈ. લે ભાઈ લે, ખા ખા, કેમ નથી ખાતો ભાઈ? વિડીયોમાં આવે એટલે ભાઈ ના પાડ્યો ભાઈ. અને આ જો અમારા બિલ ગુલાલ, હવે ગુલાલ થઈ ગયું છે, જો જોવો તમે કેમ બાકી. અને આ આવી ગયો જાફરાબાદ બોટનો ઓલું શું કહેવાય છે, પાર્કિંગ, બોટ પાર્કિંગ કરવાની. આમાં તો આપણને ખ્યાલ ન હોય શું કહેવાતું હોય. અને આ જોવો તમે મોજ. ભાઈ હવે આપણે હવે મિત્રો આપણે ફરારી લઈને સીધા આપણે બોટ પાસે નજીક પાર્કિંગ કરી હતી, જેથી કરીને આપણે ગણપતિ બાપાને આપણે બોટમાં બેસાડવાનું સરળ રહે. એટલે આપણે ફરારી ધીમે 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 હવે આપણે બોટની નજીક જવા દઈએ. અને આપણે આ જોઈ શકો છો તમે અહીંયા બોટમાં ઓલા પણ તમે જોઈ દૂર દૂર બીજી બોટ ઊભી છે, ત્યાં અત્યારે બરફનું ડીઝલ બનાવીને બોટમાં ભરતા લાગે છે હો ભાઈ. હા, બરફનું ડીઝલ બનાવી નાખ્યું ભાઈ ભાઈ. અને આ તમે જોઈ શકો છો, આપણે સોનલ દેવ નામની બોટમાં ગણપતિ બાપાનું વિસર્જન કરવા જવાનું છે. અંદર આપણે મધદરિયામાં અંદર દસક કિલોમીટર અંદર જવાનું છે મિત્રો. જોઈ શકો છો તમે, નાના મોટા બધા ગણપતિ લઈને આગળ બધા ગણપતિ દાદાને આપણે બોટમાં બેસાડીને આરતી કરીને પછી આપણે વિસર્જન કરવાનું છે. અને આ છે આપણે હઠીલા હનુમાનજી મંદિરના ગણપતિ બાપા. રાજુલા હઠીલા હનુમાનજી મંદિર આવો તો દાદાના દર્શન જરૂર કરજો. અને આપણે બોટમાં દાદાને બેસાડી દીધા છે ગણપતિ બાપાને. અને આપણે હવે જઈશું વિસર્જન કરવા માટે. અને આગળ જો આ બોટમાં બધા આગળ બેઠા, ભાઈ પાછળ આવો, થોડાક પાછળ આવો એમ કહે છે અત્યારે, કારણ કે બોટ એક બાજુ આમ તેમ નમવા મળી છે. ભાઈ થોડાક પાસે આવો તો બોટ આ ખરખી ચાલુ થાય ને પછી કંઈક આગળ જઈએ આપણે અંદર દસક કિલોમીટર ને કંઈક મજા આવે. હાલો ભાઈ, બોટ થઈ ગઈ છે ચાલુ અને આપણે હવે ધીમે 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 આપણે દરિયાની અંદર જઈએ, મધ દરિયે. જોઈ શકો છો તમે, હોડી જઈ રહી છે નાની એવી. આપણે બોટ ચાલુ થઈ ગઈ છે, હવે જાય છે ધીમે ધીમે ધીમે. આ તમે જોઈ શકો છો અહીંયા કેટલી બોટ પડી છે. અને હવે અહીંથી તમે મિત્રો બોટમાં પચાસથી સાઠ જણા મિનિમમ ખડકાઈ ગયા છે ખટારાની ઘોડે. અને આ બધા અત્યારે મોજમાં છે ભાઈ. પહેલી વાર બધા બોટમાં જણા બેઠા છે ને એટલે, કારણ કે આપણે ક્યાં કાંઈ અહીંયા બેસવાનું હોય, એટલે બધા મોજમાં જ હોય ને. એટલે આમાં બેસવાની મજા જ અલગ હોય ભાઈ બોટમાં, દરિયામાં. ઓ ભાઈ, બોટે આમથી આમ આમથી આમ થતી હોય, એમ મજા આવે આખું આમ દરિયાનું પાણી જોવાની. ને આ કેવો નજારો છે યાર, અદભુત. અહીંયા તમે આનંદ માણો હોય તો એક દિવસ જાફરાબાદમાં બોટમાં અચૂક આનંદ માણજો. આવીને ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે આવજો, પધારજો અચૂક. અને આ જોઈ શકો છો તમે અહીંયા જે સિમેન્ટનો પ્લાન્ટ હતો ને, આ જો તમે દૂરથી એક બોટ આવી રહી છે. જબરદસ્ત નજારો છે. આ પાણી કેવા લેસા મારે છે. ઓ ભાઈ, આ દરિયો ભાઈ બહુ ગાંડો દરિયો લાગે છે જોવામાં તો, કેટલા હલેસા મારે છે પાણી. અને ઓલી બોટ આવી રહી છે, જોઈ શકો તમે. હા, અમારે દુદુભાઈ બેસી ગયા છે દાદા પાસે. જય ગણપતિ બાપા. હા, હવે રુદુભાઈ વગાડ્યું. હવે મિત્રો આપણે ગણપતિ બાપાની આરતી કરી નાખીને પછી આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરવાનું છે, એટલે આરતી થઈ જાય.
ગણપતિ બાપ્પા ઉર્જા વર્ષે ગણપતિ બાપ્પા ઉર્જા વર્ષે.
મિત્રો આ જોઈ શકો છો તમે પાણીનો નજારો, કેટલા હલેસા મારે છે પાણી. અને હવે આ જો અહીંથી આ દોરડા બાંધે છે. અહીંના જે જાફરાબાદના જે બોટ ચાલકો છે બધા, એ બધા અહીંના તરવૈયા કહેવાય છે. આપણે આવી રીતે ટ્રાય કરવી નહીં, તો આ લોકોનું રોજનું કામ છે ભાઈ. એટલે જોવો તમે કઈ રીતના જમ્પ મારે છે. હવે આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરી નાખીએ. જય ગણપતિ બાપા, અગલે બરસ જલ્દી આના દાદા. જય હો ગણપતિ બાપા, જય હો, જય હો ગજા ગજા ગજાનંદ ગણપતિ, જય હો. જોઈ શકો છો તમે, આ છે અઠીલા હનુમાનજી મિત્ર ગ્રુપ રાજુલા. જય હો દાદા.
ગણપતિ બાપા મોર્યા. મિત્રો, આ જે પાણીમાં નીચે ઉતર્યા છે અહીંના લોકલ છે જાફરાબાદના, અને એનું કામ જ છે કાયમી કાયમ માછલા પકડવાનું ને એ બધું કરવાનું, એટલે એને તો અનુભવ હોય મિત્રો. એટલે આપણે કોઈ આવી ટ્રાય કરવી નહીં. અને આ તો આ લોકોનું કામ જ છે દરિયામાં દરિયો ખેડવાનું, એટલે મિત્રો એના માટે કાંઈ નવીન છે નહીં. જય ગણપતિ બાપા. એ લોકો તો આગળ ચડી જાય. તો જોઈ શકો છો બે બોટ દૂર દૂરથી નજર આવે છે.
નિવાસી જાફરાબાદ દરિયામાં ગણપતિ પધરાવા. આ એના છે પપ્પા, હા, આ બધા છે મિત્ર. વાહ, રુદુ ટાટા કરજો.
મોહિતભાઈ વાળાએ પણ આજ તો રુદ્ર સાથે બ્લોગ ઉતારવાની મજા લઈ લીધી કે લાવો આજે હું બ્લોગ ઉતારું રુદ્ર હારે. એને પણ થોડીક આમ બ્લોગ ઉતારી, એને પણ સારું આવડે છે બ્લોગ ઉતારતા તો. અને આ હરી તું મારું ગાડું ક્યાં લઈ જા. તમે જોઈ શકો છો મિત્રો, આપણે બોટ કઈ રીતે જઈ રહી છે. આપણે જઈ રહ્યા છીએ હવે પાછા જાફરાબાદ. પંદર કિલોમીટર સુધી આપણે અંદર ગયા હતા, ત્યાંથી હવે પાછી બોટ લઈને હવે જઈએ છીએ આપણે પાછા જાફરાબાદ બોટ પાર્કિંગ પાસે. અને શું કહેવાતું હોય તો આપણને ખબર નહીં ભાઈ, આપણે હવે જઈએ છીએ જાફરાબાદ દરિયાને ખેડતા ખેડતા, કારણ કે પંદર કિલોમીટર અંદર ગયા હતા, એટલે ત્યાંથી હવે પાછા આપણે જાફરાબાદ પહોંચ્યું. જોઈ શકો છો તમે વાદળનો નજારો કેવો મસ્ત લોક વાતાવરણ અહીંયા દેખાઈ રહ્યું છે. અને અમારા મોહિતભાઈ જોવો તમે જોઈ શકો છો ડ્રાઇવિંગ કરી રહ્યા છે અત્યારે, હો ફૂલ મોજમાં ગાડી. આ બાજુ ઘડીક બોટ લઈ જાય, ઘડીક આ બાજુ બોલે. કેમ લે કેવું લાગ્યું તમને એનું ડ્રાઇવિંગ? તો મિત્રો કોમેન્ટમાં અચૂક જણાવજો. મોહિતભાઈ વાળાનું ડ્રાઇવિંગ છે આ તો, કાંઈ ઘટે નહીં. અને આ જોઈ શકો આ મોજા કેવા આવે છે, મુસાળો જ મારે છે આમ, આમ બોટ આખી હલે છે આખી આમથી આમ આમથી આમ, કારણ કે લોડિંગ વધી ગયું છે બોટમાં એવું લાગે છે. રુદ્રભાઈને મજા આવી ગઈ. અને આ જોઈ શકો છો તમે દૂર એક બોટ દેખાઈ રહી છે, જો એ પણ જાય છે આમ. મિત્રો બોટમાં બેસવાની આવી ગઈ મજા જે હોય, બાકી આ જલસા પડી ગયા હો બધાને. હવે મિત્રો હવે ફાઇનલી આપણે દરિયામાંથી બહાર નીકળી ગયા છીએ અને હવે જાય છે બોટ પાર્કિંગ પાસે, અને એ આપણે કિનારા પાસે પહોંચી જાય. અને હાશ ભાઈ પોગાડી દીધા હો ભાઈ. આનું કાંઈ નક્કી હતું નહીં, કારણ કે આમથી આમ આમથી આમ જ થતી હતી. ઘડીક તો બીક લાગતી હતી ભાઈ ક્યાંક ઊંધા વાળે નહીં બધાયને, પણ આ ગણપતિ બાપા હોય ને બાપા કાંઈ થવા નથી. અને મિત્રો આપણે કાંઠે પહોંચી ગયા છીએ અને આ બોટમાં અત્યારે બરફનું ડીઝલ બનાવીને ભરી નાખી એ બોટે રવાના થઈ જાય અંદર અને માછલીઓ પકડવા. અને આપણે હવે નીકળી ગયા છીએ અહીંથી સરખેશ્વરમાં. સરખેશ્વર પહોંચી ગયા છીએ ને આપણે અહીંયા ભૂતરા દાદાના મંદિર આવી ગયા છીએ ને અહીંયા આપણે પેલા જમી લઈએ, કારણ કે જમવાનું આપણે સાથે જ લાવ્યા હતા. જમવામાં છે લાડવા, ખમણ, ઊંધિયું શાક, રોટલી, છાશ ને હલાડ. અને આ છે શંખેશ્વર મહાદેવનું ફેમસ મંદિર. અહીંયા આવો તો અચૂક દર્શન કરજો શંખેશ્વર મહાદેવના. અમે જમીન દર્શન કરી લીધા અને હવે આપણે દરિયા કિનારે જાય છે ને અમારે રુદ્રભાઈને પીવી હતી સોડા. એને કીધી મારે સોડા. મેં કીધું ભાઈ અત્યારે વરસાદે ચાલુ થઈ ગયો ધીમો ધીમો ને તારે સોડા પીવી તો ભાઈ છોકરા તો સમજે જ નહીં, સોડા પણ પાઈ દીધી. અહીંયા તો ડીજે બીજે વાગે જમાવટ છે અને પોલીસનો હવે પૂર્ણ બંદોબસ્ત છે અહીંયા હો, કારણ કે અત્યારે કોઈને નાવા જવા દેતા નથી દરિયા પાસે. તો આ છે સરખેશ્વરનો દરિયો અને અહીંયા પણ દૂર દૂરથી માણસો સરખેશ્વરના દરિયામાં ગણપતિ વિસર્જન માટે આવે છે અને ફૂલ ટ્રાફિક રહે છે. અને આજે આ જો અમારા રુદ્રભાઈની મોજ.
અને નાના બાળકોને તો મજા આવી જાય ભાઈ, દરિયા કિનારે આવે એટલે એને જલસા પડી જાય હો. મિત્રો, અમે તો અહીંયા આવ્યા હતા સરખેશ્વર નાવા જાફરાબાદથી, પણ અહીંયા કઈ નાવાનો મેળ પડ્યો નહીં ભાઈ. હાલો ભાઈ હાલો, હવે આપણે ઘર ભેગા થાવ, બીજું હું. હવે આપણે આપણે જઈએ ફરારીમાં આપણે પાછા, કારણ કે આજ તો કઈ નાવાનું મળશે નહીં. અને આપણે ફરારીમાં આવી ગયા ને અહીંયા અમારે સુમિતભાઈ મીડા છે કંઈક સોડા બનાવવા, એ પણ લચ્છી વાળી ગણપતિ બાપા તા તા. સુમિતભાઈ ને જયદીપભાઈ બનાવી રહ્યા છે સોડા હો ભાઈ, એ પણ લચ્છી વાળી સોડા ભાઈ. તમે કોઈ પીધી હોય તો કોમેન્ટમાં કહેજો ભાઈ, લચ્છી વાળી સોડા એકદમ કડક, મજા આવી જાય પીવો એટલે. હે જલજીના લીંબુ ને બીંબુ નાખીને જમાવટ ને તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે અહીંથી રવાના થઈ ગયા સોડા પીને. અહીંયા તમે ટ્રાફિક તો ખાલી જોવો તમે, અહીંયા ખટારા ને ટેમ્પા ને ફોર વ્હીલું ને ટ્રેક્ટરો ભરાય ભરાઈને માણસો અત્યારે ગણપતિ વિસર્જનમાં આવી ગયા છે સરખેશ્વર. એકવાર અહીંયા તમે જરૂર આવજો મિત્રો, મજા પડી જાય. અને જોઈ શકો તમે કેટલા માણસો આવી રહ્યા છે, માનો મેળાવણો ઉમટી પડ્યો છે. હવે જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હવે મળશું આપણે આવતા બ્લોકમાં. જય.